હેલો ગાઈઝ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બધાનું welcome છે મારા બ્લોગમાં. તો બધા કેમ છો? બધા મજા જ હશો. તો આજે અમે વાડીએ ફરવા માટે આવ્યા છે.
વેગણ હે ને?
તો આ છે મારા નણંદ, વેગન તોડી રહ્યા છે.
યુટ્યુબ વધારે લાઈક કરે તો પછી પૈસા આપવા પડે.
આ છે મારા નંદોઈ.
લાઈક કરી દેજો એમ કે છે.
કઈ કેમ નહીં.
સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને.
તોડતા જ નહીં આવડે તમને.
બતાવ રવૈયા, બતાવ. રવૈયા જો પાકી ગયા છે, પીળા પીળા થઈ ગયા છે, મસ્ત મજાના.
ઓ બાયગન તોડી દે.
મિશૈયા, મિશૈયા ને આ મારી ભાંજી. હાય.
હાય. આ તોડી હું.
હાય. હાય, કેમ છો એમ કે.
એ મોટા બાબા.
અરુણા, શું તોડ્યું બધા? એક વેગન, અરુણા એક વેગન તોડ્યું.
એ લાલ પાત્ર.
બસ ચાલ હે.
બસ. તો આટલા બધા અમે વેગન તોડી દીધા. હવે એના રવૈયા બનાવશું, હે ને ડેડભાઈ? ડેડભાઈ, તો જો મસ્ત મજાની કેરી પણ આવી છે અને જાંબુ તો જો તમે.
એટલા કાળા જાંબુ હતા, ખાવાની તો મજા પડી ગઈ.
લાગ્યા છે ને.
તમે જોઈ શકો છો કેટલા.
બહુ બગડેલા છે, જોઈને જ ખાવા પડે.
ડેડભાઈ, આ ઉપર તો જો.
એ સાયકલ કીડી છે. તોડી નાખો તમે લે.
અરે અરે.
મેં પણ મોટું જાંબુ તોડી દીધું.
મસ્ત મજાનું જાંબુ
એટલે
તો નહીં ખાને.
આખું ઝાડ ભરાઈ ગયું એટલા જાંબુ ઉગ્યા છે, પણ અહીંયા કોઈ ખાતું નથી એટલે બધા એમ જ છે. હવે વરસાદ પડી ગયો છે પણ.
કાળા કાળા ઓરે.
હું તો એક બાજુ વિડીયો શૂટિંગ કરું અને એક બાજુ જાંબુ તોડતી જાઉં છું. તમે શું કહો છો અને પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અને મજા આવી ગઈ અમને તો ખાવાની.
એટલા જાંબુ નીચે પડ્યા છે અને જો અહીંયા કોઈ ખાટું પણ નથી. આ જ્યાં ત્યાં જાંબુ લાગ્યા છે, પણ હવે બગડી ગયા છે, વરસાદ આવે ને એટલે. એટલા આખું ઝાડ ભરાઈ ગયું છે જાંબુનું, જોઈ શકો છો તમે.
મમતા મામી.
હા.
આજો.
એ બચ્ચા પાર્ટી, આ બાજુ. બીક લાગે? શું બીક લાગે કિશુ?
મને તો થોડીક બી નહીં લાગે કરે.
તો આ બચ્ચા પાર્ટીને પણ મજા આવી ગઈ ફરવાની. તો બધી કેરી તોડી દીધી છે. હવે સિઝન પતવામાં આવી એટલે એક પણ કેરી નથી આંબા પર.
આ આખો કેળા કેળા કર્યા.
કીરો.
તો કાંડાની પણ ખેતી કરી હતી ને અહીંયા કેટલા બધા કાંડા મૂક્યા છે, તો તમે જોઈ શકો છો. પછી આ પંપાયાનું ઝાડ પણ લાગ્યું છે. તમે શું કહો છો, કમેન્ટમાં કહેજો.
તો બાય ગાઈસ, નેક્સ્ટ બ્લોગમાં પાછા મળીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ જરૂર કરજો. તો બધાને જય માતાજી, રાધે રાધે. પૂરી વાડી ફરી લીધી છે, પણ સિઝન પતી ગયું એટલે બધું પૂરું થઈ ગયું. બાકી આંબાના ઝાડ પણ મસ્ત હતા, છાંયડો પણ મસ્ત છે. તો પાછા મળીશું નવા બ્લોગમાં. તો બાય, રાધે રાધે, જય માતાજી.